નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અહમદાબાદના શાંત કોણે આવેલા કોલેજ કેમ્પસમાં શિવાની ફક્ત પોતાનું ભવિષ્ય જોયું હતું. તેને ક્યારેય વિચાર્યું નહોતું કે કોઈના દિલમાં જગા બનાવશે. પણ જય જ્યારે પહેલીવાર તેના ક્લાસમાં આવ્યો ત્યારે કંઈક બદલાયું. જૂના ગિટારની જેમ મીઠો અને આંખોમાં અજબ શાંતિ. જય દરેક સવારે શિવાની માટે જમવાની કેન્ટીન પાસે કોફી લઈને ઊભો રહેતો. શિવાનીએ એની મીઠાશને પ્રારંભે અવગણ્યો, પણ સમય સાથે એના દિલમાં પણ કંઈક થવા લાગ્યું. એક દિવસ જયે પૂછ્યું, તું કહે કે નહીં, પણ તારી આંખો બધું કહી જાય છે. શિવાનીએ હળવેથી જવાબ આપ્યો, અને તું સાંભળવા તૈયાર હોય તોય બોલવાનું મન થાય છે. આ રીતે તેઓ પ્રેમમાં પડ્યા, એકબીજાની આસપાસ સામાન્ય પળોને ખાસ બનાવી દઈ. પણ દરેક પ્રેમકથા સરળ થોડી જ હોય છે. જયના ઘરમાં પારંપરિક વિચારો હતા અને આંતરજાતીય સંબંધને સ્વીકારતા નહોતા. શિવાની માટે જીવનનો સૌથી મોટો નિર્ણય હતો, પ્રેમ માટે લડવું કે પરિવાર માટે મૌન રહેવું. પરંતુ અંતે પ્રેમે જીત મેળવી. શિવાનીએ અને જયે બંને પરિવારો સાથે વાત કરી. સમય લાગ્યો પણ સમજ આવી. એક સુંદર લગ્નની સાક્ષી આખું કોલેજ કેમ્પસ બની ગયું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.